વાગરાની સાયખા GIDC માંથી શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઝડપાયું, દસ લાખ સત્યાવીસ હજારના મુદ્દામાલ સાથે એકની અટકાયત. સમગ્ર બનાવ અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ, ઉચ્ચ પોલીસ અધિકારીશ્રીઓની સૂચના અને વગરા પોલીસ મથકના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ ટીમ સાથે ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન અંગત બાતમીદારની માહિતી મળી હતી કે સાયખા જીઆઈડીસીથી ગ્લોબેલા ચોકડી નજીક એક શંકાસ્પદ કેમિકલ ભરેલ ટેન્કર ઉભેલું છે. જેવી માહિતી મળતા જ ભોપાભાઈ પોલીસ ટીમ સાથે માહિતીવાળી જગ્યાએ જઈ જોતા એક tanker number G J zero six double Z eight zero two one મળી આવ્યો હતો. ત્યાં હાજર ચાલકને સાથે રાખી તપાસ કરતા ટેન્કરમાંથી સત્યાવીસ ટન કેમિકલ ભરેલું હોવાનું જણાયું હતું. જે બાબતે ચાલક પાસે જરૂરી આધાર પુરાવા કે બિલ માંગતા તે રજૂ કરી શક્યો ન હતો, જેથી બીએનએસએસ કલમ પાંત્રીસ એક બી મુજબ ચાલકની અટકાયત કરી રૂપિયા દસ લાખ સત્યાવીસ હજારનો મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ હેઠળ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર કેતન મહેતા, વગરા.